સુરતમાં ઉત્તરાયણ પર્વે પતંગ ચગાવવાને લઈને અનેક વિસ્તારોમાં મારામારીની ઘટના બનવા પામી હતી, જેમાં નાનપુરા ખાતે આવેલા ખલીફા મોહલ્લામાં પતંગને લઈને બે પરિવારો સામસામે આવી જતા પથ્થરમારા બાદ વાહનોમાં વ્યાપકપણે તોડફોડ કરાઈ હતી. તો આ સામસામી હુમલામાં ચારને ઈજા પહોંચવા પામી હતી. બનાવની જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસે દોડી જઈ મામલાને થારે પાડ્યો હતો. નાનપુરાના ખલીફા મોહલ્લામાં બિલ્ડિંગ પર પતંગ ચગાવવાની બાબતે બે જૂથો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં ટોળા સામસામે આવી જતા એકબીજા પર પથ્થરમારો કરવા લાગ્યા હતા. આ પથ્થરમારામાં ચાર વ્યક્તિને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. સાથે ટોળાએ ચાર મોટરકાર અને સાત બાઇકમાં તોડફોડ કરી હતી. રવિવારે બપોરે બંને જૂથો આમને સામને આવી જવા પામ્યા હતા અને ટોળાઓ એકબીજા પર પથ્થરમારો કરતા હતા. આખી ઘટના સીસીટીવીમાં હાલ તો કેમેરામાં કેદ થઈ છે. આ ઘટનાને કારણે નાનપુરા વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. અઠવા પોલીસે ઘટના સ્થળે દોડી સામસામી ફરિયાદ લઈ દસથી વધુ લોકોને ઉચકી લાવી હતી.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ ઇદ્રીસ મોહમ્મદ સફી શેખ.
તમારા સાથે શું ઘટના બની, કેટલા વાગે બની ને શું ટાઈમ હતો એનો ઘટના?
અમે ઉપર ટેરેસ પર પતંગ ચગાવવા ગયેલા હતા, તો ત્યાં એ લોકોએ છેડખાની કરી. અમે કહેવા ગયા તમને એ લોકોએ માર્યો. આ હુસેનનો ભાઈ ગોલુ, રફીકનો છોકરો, પછી ગોરુ ભંગારવાળાના નવાસા આસિફ બાપુ, એ બધા બધા જ હતા ટેરેસ પર. એ લોકો
આ ઘટના બનવાનું કારણ શું છે?
એ લોકોએ છેડતી કરી. અમે કહેવા ગયા તમને ઈંટ પથ્થર માર્યું એ લોકોએ ટેરેસ પર. પછી અમે કીધું કે પોલીસને બોલાવું છું, કે બોલાવ, જેટલી પોલીસ બોલાવી બોલાવ, તું નીચે આવ. અમે બધા નીચે ઉતાર્યા, પોલીસની જીપ બોલાવી, પોલીસ આવી એટલે એ લોકો બધા ભાગી ગયા.
તમારો કયો પોલીસ સ્ટેશન?
અમારું પોલીસ સ્ટેશન લાગે છે અઠવા પોલીસ સ્ટેશન.
કેટલા વાગે પોલીસ આવી?
બે અઢી વાગ્યા પોલીસની જીપ આવેલી. મેં પોલીસને સો નંબર પર ફોન કર્યો, પોલીસ આવી, કોઈ જવાબ લીધું નહીં. ને આંબેવાળાએ એમ કીધું કે બધું પતી ગયું, તો પોલીસની જીપ ચાલી ગઈ. પોલીસની મારી માંગ એક જ વસ્તુ કહું છું કમિશનર સાહેબને, અઠવા પીઆઈ સાહેબને ને અમારા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને કે સાહેબ, આજે અઠવા પોલીસ સ્ટેશનમાં અમે જે ફરિયાદ કરી એ લોકો અમારે અમને મારવા આવેલા.
હવે આપણી માંગ શું છે?
હમણાં અમને ઘરથી ફોન આવ્યો, એવું જાણ થઈ કે મારા પપ્પા ને મારા ભાઈ, મારા ભત્રીજાને પોલીસ લેવા આવી કે કે એ લોકો કહે કે અમે ક્રોસ ફરિયાદ કરી. તો સાહેબ, અમે તો કોઈને માર્યું નથી, એ લોકો અમને મારવા આવ્યા. તલવારો, ફટકાઓ, પાઇપના ફટકાઓ, ઈંટો, અમારી ગાડીઓને નુકસાન કર્યો, જાનહાની માનહાની બધું જ થઈ ગયું અમારું. તો સાહેબ, એનું શું?
સીસી કેમેરા
અમારા ત્યાં કેમેરા લાગેલા છે. હવે મારી ફોઈના ત્યાં બી સીસીટીવી કેમેરા લાગેલા છે સાહેબ. એટલે સાહેબ, હું તમને એક જ વસ્તુ કહું છું કે અમારા ત્યાં કેમેરા લાગેલા છે, તમે ચેક કરો, અમે કોઈને માર્યું નથી. એ લોકો જે પંદરથી વીસ પચીસ જણ જે આવેલા છે એ લોકોના પર સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ. એ લોકો તલવારો, ફટકાઓ, પાઇપના ટુકડાઓ, ઈંટ, ટ્યુબલાઇટ બધું અમારું ઘરનું નુકસાન કર્યું ને એ લોકોને સાહેબ કાયદાનું મજા ચખાવો.
તમારી કઈ માંગ?
હા, મારી મા બહેનોનો છેડું છે એ લોકો. મારી વાઈફ છે, મારી ભાભી છે, મારી ભત્રીજીઓ છે, એ લોકોને નાંગા નાંગા અપશબ્દ નહીં બોલવા જેવું છે સાહેબ મીડિયામાં. હું એક જ રજૂઆત કરું છું કમિશનર સાહેબને, અઠવા પીઆઈ સાહેબને, કે અમારા ઘરે આજે સાડા સાત આઠ વાગ્યા છે, રવિવારનો દિવસ, અઠવા પોલીસમાંથી ડિસ્ટર્બવાળા પોલીસવાળા ખોટા ખોટા અમારા ઘરે મારા પપ્પા જે સિનિયર છે, સિનિયર સિટીઝન છે, એ લોકોને એમ કહે છે કે તમને હું ઘસીટીને લઈ જવા, તમે લોકો હાજર થાઓ, તમારા તમારા છોકરાઓને, તમારા પોતરાઓને અમે અમને હમણાં ખેંચીને લઈ જાઉં. સાહેબ, અમે મારવા નથી આવેલા, એટલે અમારા ઉપર પોલીસ ફરિયાદ નથી થવી જોઈએ. અમે અમારા ઉપર ક્રોસ ફરિયાદ તમે અટકાવો સાહેબ. અમે ફરિયાદી છે એ તો કંઈ થતું જ નથી ને ક્રોસ ફરિયાદમાં અમને લેવા આવતા છે એ લોકો. સત્તરથી વીસ જણ કે પચીસ જણ છે, એ લોકોમાંથી સાહેબ ખાલી પાંચ જ જણની ધરપકડ થયેલી છે, બાકીના ભાગી ગયેલા છે. હવે એ લોકો એમ કહે છે કે તમારા ઉપર બી ગુનો દાખલ કરે. તો સાહેબ, અમારા ઘરમાં અમે પોતે ઊભા રહીને અમે ના પાડી છે, નથી લડવું, નથી મારવું, ને અમને સાહેબ એ લોકો ક્રોસ ફરિયાદ કરીને અમને બી જેલમાં નખાવો છે. તો સાહેબ, આ ક્યાંનો ક્યાંનો ન્યાય છે સાહેબ? એટલે સાહેબ, અમને એક જ રજૂઆત છે કમિશનર સાહેબને, હર્ષ સંઘવી સાહેબને, કે અમારા ઉપર, મારા ભાઈ, મારા ભત્રીજા અને મારા પપ્પા ઉપર, મારી મા બહેનો, મારી વાઈફ ઉપર ગુનો દાખલ નહીં થાય, ક્રોસ ફરિયાદ નહીં થાય, જે બી થઈ હોય એને અટકાવો સાહેબ. તમે પોતે વિડીયો ચેક કરો, તમે પોતે એવું તો સાહેબ, કમિશનર સાહેબ, તમે બધાના ત્યાં જાઓ છો, તમે અમારા ત્યાં બી આવો સાહેબ, તમે વિઝિટ કરો, તમે પોતે આવીને, તમે અમારા કમિશનર સાહેબ છો, તમે ન્યાય અપાવો, અમારે ઘરે આવો, વિઝિટ કરો, તમને બધી વસ્તુ સાહેબ બતાવો. કેમેરામાં જે જે વસ્તુ આવેલા છે, જે જે માણસ, પેલો અલ્લુ જાડો, બાદશાહનો છોકરો, બાદશાહ, જે પચીસ ત્રીસ જણ છે, આ સામાજિક તત્વ, આ બધા સાહેબ માથાભાર માણસ છે. મને ને મારા પરિવારને જાનનો ખતરો છે, અમને કંઈ જાનહાની થઈ જાય તો સાહેબ એની જવાબદારી કોની? હું સાહેબ તમારા ઉપર સોંપું છું કે અમારી રક્ષણ કરવા સારું સાહેબ તમે છો, ન્યાય અપાવો.
વધુમાં નાનપુરાના ખલીફા મોહલ્લામાં બીજાની બિલ્ડિંગમાં પતંગ ચગાવવાની કેટલાક લોકો યુવતીની મસ્કરી કરતા હોવાના આક્ષેપો કર્યા હતા અને જાણી જોઈને જ પતંગ નીચે ફેંકી હેરાન કરતા હતા. આ બાબતે પણ સામાન્ય બોલાચાલી થઈ હતી. એટલું જ નહીં, રવિવારે સવારે પણ સામાન્ય છમકલું થયું હતું અને ત્યારબાદ એક બીજા પર હિંસક હુમલો કર્યો હોવાની ચર્ચા જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.